નમસ્કાર મિત્રો, આજનું રાશિફળ 24 ડિસેમ્બર 2024 મંગળવારનો દિવસ. તમામ 12 રાશિઓનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે કેવો રહેશે, જુઓ આ વિડીયોમાં આજનું રાશિફળ. મિત્રો, વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મેષ રાશિફળ. આજનો દિવસ ઉર્જા અને ઉત્સાહિત ભરેલો રહેશે. કાર્યસ્થળમાં તમને સફળતા મળશે. પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો. વૃષભ રાશિફળ. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. નવા કાર્યની શરૂઆત કરવા માટે દિવસ અનુકૂળ છે. મિથુન રાશિફળ. કાર્યક્ષેત્રમાં નવી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. જૂના મિત્ર સાથે મુલાકાત થશે. આર્થિક લાભ થવાની સંભાવના છે. યાત્રાની સંભાવના બની શકે છે. કર્ક રાશિફળ. આજનો દિવસ સામાન્ય રહેશે. ધીરજ અને સમજણથી કામ લેવું. કાર્યક્ષેત્રમાં વધુ મહેનત કરવી પડશે. પારિવારિક જીવનમાં શાંતિ રહેશે. સિંહ રાશિફળ. નાણાકીય બાબતોમાં તમને સફળતા મળશે. કરિયરમાં પ્રગતિની તકો છે. પરિવારમાં સુખ શાંતિ રહેશે. આત્મવિશ્વાસ વધશે. કન્યા રાશિફળ. દિવસ ભાગ્યશાળી રહેશે. નવી યોજનાઓમાં સફળતા મળશે. વેપારમાં લાભ થશે. સ્વાસ્થ્ય સારું રહેશે. તુલા રાશિફળ. આજનો દિવસ મિશ્ર પરિણામ આપશે. કારકિર્દીમાં તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. પરિવાર તરફથી સહયોગ મળશે. સારી સ્થિતિમાં રહો. વૃશ્ચિક રાશિફળ. આર્થિક બાબતોમાં સુધારો થશે. નોકરી અને વ્યવસાયમાં પ્રગતિની તકો મળી શકે છે. કોઈ ધાર્મિક કાર્યોમાં ભાગ લેશો. ધનુ રાશિફળ. યાત્રાની સંભાવના બની શકે છે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે. કાર્યસ્થળ પર તમને નવી જવાબદારીઓ મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. મકર રાશિફળ. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. પરિવારમાં આનંદદાયક વાતાવરણ રહેશે. કરિયરમાં પ્રગતિની તકો છે. માનસિક શાંતિ જળવાઈ રહેશે. કુંભ રાશિફળ. આજનો દિવસ સફળતા અને પ્રગતિનો રહેશે. નવા કામની શરૂઆત કરવા માટે દિવસ સારો છે. પરિવારમાં પ્રેમ અને સહયોગનું વાતાવરણ રહેશે. મીન રાશિફળ. આજનો દિવસ રચનાત્મક કાર્યોમાં પસાર થશે. નાણાકીય બાબતોમાં તમને સફળતા મળશે. તમને સારા કરિયરમાં નવી તકો મળી શકે છે. પ્રવાસની સંભાવના છે.